મિત્રો, ગુજરાતની ભાજપ સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું પડે એવી એક ભયંકર ચિંતાજનક ઘટના આપણી સામે ગુજરાતમાં બની છે. ગુજરાતના ગીર સોમનાથ જિલ્લાના અરવિંદ મુરજીભાઈ વાઢેર નામના શિક્ષકે તાજેતરમાં આજે જ સુસાઇડ કર્યું છે અને એમણે આત્મવિલોપન કરતી વખતે જે ચિઠ્ઠી લખી છે, એ ચિઠ્ઠીમાં લખ્યું છે સ્પષ્ટપણે કે મારાથી કોઈ પણ કાળે, કોઈ પણ સંજોગોમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન સરની કામગીરી થઈ શકે એમ ન હોય, છેલ્લે કોઈ વિકલ્પ ન બચતા થાકીને, હારીને, ત્રસ્ત થઈને હું આ આત્મઘાતી પગલું ભરી રહ્યો છું. આના પરિવારજનોને હું શ્રદ્ધાંજલિ પાઠવું જ છું, પણ આપણે બધાએ ગંભીરતાથી વિચારવાની જરૂર છે. રાજ્યની સરકાર, કેન્દ્રની સરકાર અને ચૂંટણી પંચે ખાસ વિચારવાની જરૂર છે કે તમે શિક્ષકોને આવું ભયંકર આત્મઘાતી પગલું ભરવા માટે કેમ મજબૂર કરો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારીઓને તમે આમાં જોતરી શક્યા હોત. આ અરવિંદ મુરજીભાઈ વાઢેર, એમણે જે સુસાઇડ કરવું પડ્યું એના મૂળમાં આ SIRની પ્રક્રિયા જવાબદાર છે. કોઈ શિક્ષકે પોતાનું જીવન ટૂંકાવવું પડે એનાથી મોટી દુઃખદાયી અને ચિંતાજનક બાબત શું હોઈ શકે? સમગ્ર ગુજરાતના શિક્ષકો, દેશના શિક્ષકો એ એજ્યુકેશનની ભણાવવાની કામગીરી બાજુ પર મૂકી આ કામમાં જોતરાય અને એના કારણે એમણે એના બોજથી થાકીને સુસાઇડ કરવું પડે, આ બિલકુલ કોઈ પણ સંજોગોમાં ચલાવી ન લેવાય. એટલે હું રાજ્યની સરકાર પાસે, કેન્દ્રની સરકાર પાસે, ચૂંટણી પંચ પાસે હું માગણી કરું છું કે બધા સાથે મળીને એકબીજાના સંકલનમાં નિર્ણય લો કે SIRની પ્રક્રિયા સંપૂર્ણપણે રદબાતલ કરવામાં આવે અને જો રદબાતલ ન થવાની હોય તો એની અવધિ વધારીને તમે 100 દિવસ કરો. કાનપટ્ટી પર બંદૂક મૂકતા હોય એ પ્રમાણે શિક્ષકોને તમે ફરજ પાડો છો કે એક એક બૂથના 1200 1500 ફોર્મ તમે ભરીને લાવો અને આ પ્રકારની કામગીરી ફક્ત શિક્ષકોની પાસેથી તમે કેમ કરાવવા માંગો છો? અન્ય અનેક કેડરના સરકારી કર્મચારી છે, તમે એમાં એ લોકોને પણ એમાં ઇન્વોલ્વ કરી શકો. એટલે અરવિંદ મુરજીભાઈ વાઢેરે જે સુસાઇડ કર્યું છે એના માટે હું માનું છું કે ચૂંટણી પંચ અને કેન્દ્રની સરકાર જવાબદાર છે. સમગ્ર ગુજરાત અને દેશના શિક્ષકો આ મુદ્દે જાગવું જોઈએ. આ બિલકુલ ન ચલાવી લેવાય એવી ઘટના બની છે. ફરી એકવાર હું અરવિંદભાઈના પરિવારજનોને મારી શ્રદ્ધાંજલિ તો પાઠવું જ છું, પણ રાજ્યના મુખ્યમંત્રીને વિનંતી કરું છું કે અન્ય કેડરના કર્મચારીઓને પણ આ સરની પ્રોસેસમાં વિનંતી કરવામાં આવે અને ભોગ બનેલાના પરિવારજનોને સરકારી નોકરી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. અરવિંદ મુરજીભાઈ વાઢેર જે શિક્ષક મિત્રે સુસાઇડ કર્યું છે એને આપણે બધા સાથે મળીને એક ગુજરાતી તરીકે, એક દેશવાસી તરીકે આપણી શ્રદ્ધાંજલિ પાઠવીએ. અને હું તો માનું છું કે આમાં કોઈકની લાયબિલિટી, જવાબદારી ફિક્સ કરીને એ યોગ્ય પગલાં પણ ભરવામાં આવે. અરવિંદ મુરજીભાઈનું આ સુસાઇડ એ બિલકુલ એળે ન જવું જોઈએ. ગુજરાતમાં અને દેશમાં જે SIRની પ્રક્રિયા ચાલી રહી છે એ ગરીબો, વંચિતો, શોષિતો, જે સામાન્ય માણસો છે, જે